ઉપરવાસમાં અને સુરત શહેરમાં અને ગ્રામ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કિમ નદીના પાણી વેલાછા ગામના વિસ્તારોમાં ફરી વળ્યા છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેને પગલે નદી, નાળા, ચેક ડેમો ઓવરફ્લો થઈ ગયા છે અને ફરી વખત નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ત્યારે સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે અને ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે કિમ નદી બે કાંઠે વહી રહી છે. કિમ નદીમાં હાલ ભારે પાણીની આવક નોંધાઈ છે. કિમ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં કિમ નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી હોવાનું સામે આવ્યું છે. કિમ નદીના પાણી વેલાછા ગામના વિસ્તારમાં ફરી વળ્યા છે. વેલાછા શેઠી ગામને જોડતા માર્ગ પર નદીના પાણી ફરી વળ્યા છે. શેઠી ગામે આવેલ કિમ નદી પરનો બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના પગલે નોકરિયાત વર્ગને વીસ કિલોમીટરનો ચકરાવો કરવાની નોબત પડી છે. બ્રિજને હાઈ બેરલ બ્રિજ બનાવવાની છેલ્લા ઘણા સમયથી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
જી, મારું નામ કેતન ભટ્ટ, સામાજિક આગેવાન. કિમ ખાડી ચાલુ વર્ષ બે હજાર પચીસ બલદેવા અને પિંગોટ ડેમ એની સંપૂર્ણ સપાટીથી ભરાઈ જવાના કારણે પાણી ઓવરફ્લો થઈ અને ઉપર જે ભારે વરસાદ થયો છે એને કારણે આજે કિમ નદીમાં પાણી આવ્યા છે. ખાસ કરીને એ પાણી આવવાના કારણે મંગરોળ તાલુકાના વિવિધ ગામોમાં ખેતરોમાં પણ નુકસાન થયું છે, રોડનું પણ ધોવાણ થયું છે અને સાથે સાથે જે આ કિમ ખાડી શેઠી અને વેરાછાને જોડતો પુલ છે એ હર હંમેશ ડુબાણમાં જાય છે. પુલની ક્વોલિટી સારી છે, પરંતુ પુલ નીચો હોવાના કારણે વારંવાર આ શેઠી અને આખો વિસ્તાર સંપર્ક વિહોણો થતો હોય એવા સમયે અમે માંગ કરીએ છીએ કે જેવી રીતના મોટા બોરસરા ખાતે કિમ નદી પર બેરલ બ્રિજ બનાવવામાં આવ્યા હતા, એવી રીતના પણ અહીંયા આગળ બેરલ બ્રિજ કે ગમે તે સિસ્ટમ ડેવલપ કરી આ પુલને દસથી પંદર ફૂટ ઊંચો કરવામાં આવે તો આ સમસ્યાનો કાયમી નિકાલ થાય એવો છે. સાથે સાથે જે કોસાડી ગામ છે એ કોસાડી ગામમાં જે પ્રોટેક્શનની ગુણવત્તા હલકી હોવાને કારણે પૂરનું પાણી સીધું કોસાડી ગામમાં પ્રવેશે છે અને એના કારણે સામાન્ય વર્ગના આજે ખાસ કરીને આદિજાતિ સમાજના મજદૂર વર્ગ છે એ લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જાય છે અને કોસાડી ગામના નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસી જતું હોય તો તે પ્રોટેક્શન વોલ બાબત પણ યોગ્ય પગલાં લેવામાં આવે અને જે એક વચ્ચે જે કટ છે એ કટને કારણે પણ આ પાણીનું વધારે પડતું દબાણથી પ્રેશરથી પાણી ઘૂસે છે, એટલે એ કટ પર કટ બાબત પર કોઈ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અભિગમ રાખી અને એનો યોગ્ય નિકાલ કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
Nirmal Patel, S twenty four news, Surat.